જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું રામ ભક્ત માતા શબરીની કથા વાર્તા. મા શબરીની રામ પ્રત્યેની અનન્ય ભક્તિ અને વિશ્વાસની આ કથા છે કે જેનાથી માતા શબરીને ભગવાન રામના દર્શન થયા અને માતા શબરીના એઠા બોર ભગવાન શ્રી રામે ખાધા. એવી માતા શબરીની નવધા ભક્તિ હતી. જ્યારે અયોધ્યામાં ઈક્ષ્વાકુ વંશના રાજા દશરથ શાસન કરતા હતા તે સમયની આ વાત છે. તેના આસપાસના જંગલમાં ભીલ સમુદાયના લોકો રહેતા હતા. ભીલોના મુખિયાને એક પુત્રી હતી જેનું નામ શ્રમણા હતું, પણ લોકો તેને શબરીના નામથી જ ઓળખતા હતા. શબરીને નાનપણથી જ જંગલના પશુ પક્ષીઓ પ્રત્યે અનોખો પ્રેમ ભાવ હતો. રાજા દશરથને ત્યાં ચાર રાજકુમારોનો જન્મ થયો. તેની વાત ગામો ગામ અને જંગલમાં પણ ફેલાઈ ગઈ. શબરીના પિતા પણ શબરી સાથે આ રાજકુમારોનો જન્મ ઉત્સવ વખતે અયોધ્યા ગયેલા અને ત્યારે શબરીએ પ્રથમવાર રામને જોયેલા અને તેની અંદર ભક્તિનું પૂર ઉમટી પડ્યું. શબરીને નાનપણથી જ પશુ પક્ષીઓ પ્રત્યે અપાર પ્રેમ હતો. તે પશુ પક્ષીઓ સાથે અલૌકિક વાતો કરતી હતી. તેનું આ વર્તન જોઈને બધા જ આશ્ચર્ય અનુભવતા હતા. તેના માતા પિતાને ચિંતા થતી કે આપણી આ પુત્રી પશુ પક્ષીઓ સાથે વાતચીત કેવી રીતે કરી શકતી હશે. એકવાર તેણે એક બ્રાહ્મણને બોલાવીને તેની ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે મારી આ પુત્રીની અમને ચિંતા છે કે આ પુત્રીને પશુ પક્ષીઓ સાથે અપાર પ્રેમ છે. અમે તો ભીલ જાતિના હોવાથી માંસાહાર કરીએ છીએ, પરંતુ અમારી આ પુત્રીને તે ગમતું નથી. શબરી પશુ પક્ષીઓ સાથે વાતો કરતી હતી ત્યારે બ્રાહ્મણે તેની આ વાત સાંભળી અને તેના માતા પિતાને કહ્યું કે તમારી દીકરી પશુ પક્ષીઓ સાથે વૈરાગ્યની વાતો કરે છે, તેથી તેનો જલ્દી વિવાહ કરાવો, નહીતર તે વૈરાગ્ય લેશે. હવે શબરી ધીમે ધીમે મોટી થવા લાગી. શબરીના પિતાએ એક ભીલ રાજકુમાર સાથે શબરીના લગ્ન કરવાનું નક્કી કર્યું. લગ્ન પહેલા તેના પિતાએ તેના રીતિ રિવાજ મુજબ બલિ માટે વાડામાં હજારો પશુઓને ભેગા કર્યા. જ્યારે શબરીને આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ અને તે રાત્રે તેણે બધા જ પશુઓને મુક્ત કરી દીધા અને તે પણ તેનું ઘર છોડીને ચાલી નીકળી. ચાલતા ચાલતા તે પંપા સરોવરના કિનારે પહોંચી કે જ્યાં માતંગ ઋષિના આશ્રમ હતો.
પણ પોતે ભીલ છે એટલે ઋષિ મુનિઓએ પોતાની શિષ્યા તરીકે તેનો સ્વીકાર કરશે કે કેમ, પોતાની સેવાલાયક ગણશે કે કેમ, એ તેને સવાલ થયો. આથી તેણે આશ્રમથી થોડે દૂર પોતાની એક ઝૂંપડી બનાવીને તેમાં ભજન કીર્તન કરવા લાગી. પણ તેને લાગ્યું કે ગુરુની કૃપા અનિવાર્ય છે. આથી માતંગ ઋષિની સેવા તેના આશ્રમમાં ગયા વિના કેવી રીતે કરવી તે તેણે શોધી કાઢ્યું. તે રોજ વહેલી સવારે માતંગ ઋષિ જ્યારે પંપા સરોવરમાં નાહવા માટે જંગલના રસ્તે જતા ત્યારે શબરી વહેલી ઉઠીને તે આખો રસ્તો વાળીને રાખતી કે જેથી ઋષિને કાંટા કાંકરા વાગે નહીં. અને વહેલી સવારે બળતણ, ફળ, ફૂલ, કંદમૂળ વીણીને તે આશ્રમની બહાર છુપી રીતે મૂકી આવતી. આ રીતે તેણે અપ્રત્યક્ષ સેવા કરવાની શરૂઆત કરી. હવે માતંગ ઋષિને ખૂબ જ આશ્ચર્ય થયું કે રોજ સવારે આ જાત જાતની વસ્તુઓ મારા આશ્રમની બહાર કોણ મૂકી જાય છે. આથી તેણે બે ચાર શિષ્યોને આખી રાત પહેરો ભરવા કહ્યું. બીજે દિવસે વહેલી સવારે શબરી બળતણ, ફળ, ફૂલ, કંદમૂળ મૂકવા આવી કે શિષ્યોએ તેને પકડી લીધી અને ગુરુજી સમક્ષ હાજર કરતા કહ્યું કે હે ગુરુજી, આજે અમે આ વ્યક્તિને પકડી લીધી કે જે રોજ બધી વસ્તુઓ મૂકી જાય છે અને રસ્તાઓ વાળી નાખે છે. આ જ ભીલડી રોજ આ કામ કરે છે. આ સાંભળીને માતંગ ઋષિએ શબરીને પૂછ્યું કે બેન, તું કોણ છે અને રોજે રોજ આ વસ્તુ તું શા માટે મૂકી જાય છે અને પંપા સરોવર સુધીનો રસ્તો તું શા માટે વાળે છે? ત્યારે ડરેલી શબરીએ કંપતા સ્વરે પ્રણામ કરતા કહ્યું કે હે પ્રભુ, મારું નામ શબરી છે. હું ભીલ સમુદાયની છું. અહીં જંગલમાં એક ઝૂંપડી બાંધીને હું રહું છું. આપ જેવા મહાન તપસ્વી ઋષિના દર્શનથી પોતાને પવિત્ર કરું છું, પણ કહેવાતા ભીલ જાતિના કારણે આપની સેવા કરવાનો કદાચ મને અધિકાર નથી. આથી આ રીતે છુપી રીતે હું આપની સેવા કરું છું, પણ મને માફ કરશો. શબરીના આ શબ્દો સાંભળીને માતંગ ઋષિ ગદગદ થઈ ગયા. તેણે શબરીમાં રહેલા આત્મતત્વને ઓળખી લીધું અને શિષ્યોને કહ્યું કે અરે રે, આ તો મહાભાગ્યશાળી છે. આને મારા આશ્રમની ઝૂંપડીમાં રહેવા દો અને તેમને ખાવા પીવાની વ્યવસ્થા કરો. ત્યારથી શબરી ઋષિની કૃપાથી આશ્રમમાં રહેવા લાગી અને ભક્તિભાવમાં તપસ્વીની જેવું જીવન જીવવા લાગી. એકવાર માતંગ ઋષિએ શરીર છોડવાની ઈચ્છા વ્યક્ત કરી. આથી શબરીએ દુઃખી થઈને પોતાને પણ સાથે લઈ જવા કહ્યું. પણ ત્યારે ઋષિએ કહ્યું કે બેટા, તારે તો હજુ પ્રતીક્ષા કરવાની છે. તારું ભાગ્ય હજુ પલટાવાનું છે. સાક્ષાત નારાયણ ભગવાન શ્રી રામ આ રસ્તે ચાલીને તારી ઝૂંપડીએ આવશે.
જોજે, એક ક્ષણ ન ગુમાવીશ, તેનો આતિથ્ય સત્કાર કરજે અને તારું જીવન ધન્ય બનાવજે. બસ એ દિવસથી જ શબરીએ ભગવાન રામની પ્રતીક્ષામાં જ હર ક્ષણ વિતાવવાનું શરૂ કર્યું. બસ રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં. રોજ સવારે ઉઠીને રામ માટે ફળ ફૂલ કંદમૂળ લઈને રાખતી. આજે રામ આવશે, કાલે રામ આવશે, એ જ પ્રતીક્ષામાં તે દિવસો વિતાવવા લાગી. સવારે વિચારે કે આજે સાંજે રામ જરૂર આવશે અને સાંજ થઈ જાય તો વિચારે કે કાલે સવારે રામ જરૂર આવશે. આમ દિવસે દિવસે શબરીની રામ દર્શનની પ્રતીક્ષા પ્રબળ થતી ગઈ. કોઈનો થોડો બોલવાનો અવાજ સંભળાય કે કોઈની પગની આહટ સંભળાય કે તરત જ તે ઝૂંપડીની બહાર આવી જતી કે મારા રામ તો આવ્યા નથી ને, આ રસ્તેથી રામ આવશે એટલે એના પગમાં કાંટા કાંકરા ન લાગે એટલે રોજ એ રસ્તો વાળીને રાખતી. ઝૂંપડી રોજ સજાવીને રાખતી, ફૂલોની માળા ગૂંથી રાખતી, હંમેશા રામના આતિથ્ય માટે તૈયાર રહેતી. ક્યારેક ઝાડને તો ક્યારેક પશુ પક્ષીને પૂછતી કે રામ સાંજે આવશે કે સવારે આવશે. અખંડ ધીરજ સાથે રામની પ્રતીક્ષા એ ભક્તિની પરાકાષ્ઠા હતી, એ જ સાધના હતી. રામ જ્યારે હવે પંપા સરોવર નજીક આવ્યા ત્યારે ત્યાં રહેતા અન્ય ઋષિઓને તેણે પૂછ્યું કે માતા શબરી ક્યાં છે અને તેની ઝૂંપડી ક્યાં છે? હવે શબરી તો રામમય થઈને એક પથ્થર પર બેઠી હતી. ત્યારે જ એક ઋષિ બાળકે દોડતા દોડતા આવીને કહ્યું કે માં, ધનુષ્યધારી બે યુવાનો તમારા વિશે પૂછતા અહીં આવી રહ્યા છે. અરે, આ તો મારા રામ જ હોય, એમ કહીને શબરી આનંદમાં અને પ્રેમમાં નાચવા લાગી. રામ લક્ષ્મણને પોતાની ઝૂંપડી પાસે જોઈને શબરી પોતાની શુદ્ધ બુદ્ધ ભૂલી ગઈ. હજુ એ સચ્ચિદાનંદ અવસ્થામાં જ હતી. એણે જોઈને ભગવાન ખૂબ જ આનંદિત થયા. લક્ષ્મણજી હસતા હસતા કહ્યું કે શબરી આમ નાચતી જ રહીશ? શ્રી રામને ઝૂંપડીમાં લઈને તેને બેસાડીને તેનો આતિથ્ય સત્કાર નહીં કરે? ત્યારે શબરી સચેત થઈ ગઈ અને ભગવાનને પોતાની ઝૂંપડીમાં લઈ ગઈ અને રામના પગમાં ઝૂકી ગઈ અને તેની આંખોમાંથી દળ દળ આંસુડા વહેવા લાગ્યા. ઘણું બોલવું હતું પણ તે બોલી શકતી ન હતી. ગળું તેનું પ્રેમથી રૂંધાઈ ગયું અને તે એટલું જ બોલી શકી કે હે નાથ, તમે આવી ગયા, મારી પ્રતીક્ષાનો અંત આવ્યો, મારા પર અનુગ્રહ કરો. પછી શબરી ભગવાનને કહે છે કે હે પ્રભુ, તમારા માટે ફળ ફૂલ કંદમૂળ લાવીને મેં રાખ્યા છે, તેનો તમે સ્વીકાર કરો. ભગવાને ઈશારામાં માથું હકારમાં હલાવ્યું. પછી શબરીએ બોરની ટોપલી લઈને ભગવાનને બોર આપવા લાગી.
ત્યાં જ તેને થયું કે અરે રે, જો આ બોર તુરા હશે તો ભગવાનને તો મીઠા બોર જ અપાય. એટલે એક એક બોર ચાખતી જાય છે અને તેમાંથી મીઠા મીઠા બોર ભગવાનને આપતી જાય છે. લક્ષ્મણજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે શ્રી રામને કહ્યું કે પ્રભુ, શબરી તો તમને તેના એઠા એટલે કે ચાખેલા બોર ખવડાવે છે. ત્યારે રામ કહે છે કે લક્ષ્મણ, આ એઠા બોર ખાવા જ હું આવ્યો છું. આ તો પ્રેમથી નીતરતા વર્ષોની રાહ જોયેલા પાકેલા રસામૃત બોર છે. શબરીના આ એક એક બોર પર એને હું એક એક લોક આપી દઉં. પછી રામ અને શબરી વચ્ચે એક આધ્યાત્મિક સંવાદ થાય છે અને ભગવાન તેને નવધા ભક્તિનું જ્ઞાન આપે છે અને અંતે કહે છે કે શબરી, તું કંઈક માગ. ત્યારે શબરી કહે છે કે હે પ્રભુ, આપના દર્શનથી જ મારો જન્મ સફળ થઈ ગયો. હવે બીજું કંઈ મારે માગવું નથી. હું તો એ જ માગું છું કે આપમાં જ મારી ભક્તિ સદાય બની રહે. ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું કે તથાસ્તુ. અને પછી શબરીએ પોતાનો પાર્થિવ દેહ ત્યાગ કરવાની ભગવાન પાસે આજ્ઞા માગી અને ભગવાન તથા બધા જ ઋષિઓ સામે માતા શબરીએ યોગ બળે સ્થૂળ દેહ છોડી દીધો. ધન્ય છે શબરી મા, તને ધન્ય છે. તેની રામ માટેની ઝંખના અને પ્રતીક્ષાને ધન્ય છે. તો આ હતી માતા શબરીની રામ ભક્તિની કથા વાર્તા. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. બોલો શબરી માતાની જય.